નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, તમે મિનિમલી ઇન્વેઝિવ સ્પાઇન સર્જરી તે સાંભળેલું જ હશે અને તેમાં પણ ખાસ કરીને દૂરબીન દ્વારા થતું મણકાનું ઓપરેશન, એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી, કે જેમાં ઝડપી રિકવરી આવે છે, ક્યારેક કોઈ ટાંકા લેવાની પણ જરૂરત નથી પડતી હોતી, બ્લડ લોસ ઓછો થાય છે, તેવા બધી જ વસ્તુઓ શક્ય છે. પરંતુ ત્યારબાદ પણ ઘણા દર્દીઓને કેટલીક વખત ફેલિયરની ફિલિંગ આવતી હોય છે કે અમને તેનાથી કોઈ જ રીતની રાહત મળી નથી. તેવું શા માટે થાય છે તે બાબતે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. દોસ્તો, છેલ્લા કેટલાક વર્ષોથી અમે જોયેલું છે કે ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે જેઓ એમ કહે છે કે સર, અમે દૂરબીનવાળું મણકાનું ઓપરેશન કરાવેલું છે. હવે કેટલાક દર્દીઓ એમ કહે છે કે અમારે એક જ અઠવાડિયું થયું છે, કેટલાક દર્દીઓ કહે છે કે સર, ત્રણ ચાર વર્ષ થયા છે. અને દર્દીનું કહેવું એમ હોય છે કે સર, જે ઓપરેશન પહેલાં જે દુખાવો હતો તેઓને તેવો દુખાવો છે, અથવા ઇવન કેટલાક દર્દીઓ એમ કહે છે કે સર, અમને ઉલટો દુખાવો વધી ગયો છે, જે પહેલાં ફક્ત પગમાં દુખાવો હતો તે હવે કમરમાં પણ થવા માંડ્યો છે અને ચાલવામાં પણ તકલીફ થવા માંડી છે, તો આનું અમારે શું કરવું પડે? હવે હું તેમાં તમને એ કહેવા માગું છું કે આમાં સર્જરીનો યુઝ્યુઅલી કોઈ જ રીતનો વાંક હોતો નથી કે ઇવન સર્જનનો. ઘણા બધા અમારા કલીગ છે જેમની સ્કિલ ખૂબ જ સારી છે અને તેઓ દૂરબીન દ્વારા મણકાનું ઓપરેશન સક્સેસફુલી કરતા હોય છે. પરંતુ એક વસ્તુ મારે આ વિડીયોમાં હાઇલાઇટ કરવી છે, તે છે પેશન્ટ સિલેક્શન અને પેશન્ટની એક્સપેક્ટેશન. હવે તે કઈ રીતે ખ્યાલ આવી શકે? તમે પહેલાં એ સમજો કે દૂરબીનનું જે ઓપરેશન હોય છે ને, તેમાં તમે આ પેન જોઈ શકો છો. આ પેનનું જે હોલ હોય છે તેટલા અમથા હોલ જેટલો જ કાપો કરવામાં આવે છે, તેની અંદરથી દૂરબીન નાખવામાં આવે છે અને જે પણ તમારે ગાદીનો પ્રોબ્લેમ હોય તો ગાદીનો ટુકડો કાઢવામાં આવે છે, નસની ઉપર કોઈ દબાણ હોય તો નસની ઉપરનું દબાણ હટાડવામાં આવે છે કે પછી ફોરામિનોટોમી કરવામાં આવે છે. આ બધી જ વસ્તુઓ ફક્ત આ કાણામાંથી દૂરબીન નાખીને અને જે પણ ફિલ્ડ ઓફ વિઝન હોય છે તેમાંથી તે દૂર કરી દેવામાં આવે છે. તેના ઘણા ફાયદા હોય છે કે તમારે એક તો સ્નાયુઓ જે છે તે કટ કરવા નથી પડતા, એકદમ નાનું કાણું હોય છે એટલે કેટલીક વખત તો ઇવન ટાંકા લેવાની પણ જરૂરત નથી પડતી હોતી. બ્લડ લોસ તો ઓપન સ્પાઇન સર્જરીને તમે કમ્પેર પર કરી શકો તેવું નથી. ઓપન સ્પાઇન સર્જરીમાં તમને બે ત્રણ દિવસ રહેવું પડે. આ દૂરબીનવાળી સ્પાઇન સર્જરીમાં તમારે કેટલાક દર્દીને છ કલાકથી લઈને કોઈકને ફક્ત એક દિવસ માટે હોસ્પિટલમાં રહેવાની જરૂરત પડી શકતી હોય છે. પરંતુ આ એક ફ્રી સાઇઝ જેવી વસ્તુ નથી કે વન સાઇઝ ફિટ્સ ઓલ. તમે એક સાઇઝનું કોઈ પણ કપડું લઈ લીધું અને દરેક માણસને તે ફિટ થઈ શકે. એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી તેવી વસ્તુ નથી. હવે કોમન ઇશ્યુ કયા હોઈ શકે છે તેમાં સૌથી પહેલાં તમે એ સમજો કે મોટાભાગના કેસીસમાં સર્જરી ખોટી વસ્તુ નથી, પરંતુ તેનો કઈ રીતે ઉપયોગ કરવામાં આવેલો છે તે આપણે જોવું વધારે મહત્ત્વનું છે.
સૌથી પહેલી વસ્તુ ઇનકરેક્ટ પેશન્ટ સિલેક્શન, મતલબ કે કોઈક દર્દી છે કે જેમને એકચ્યુઅલીમાં કદાચ ઓપરેશનની જરૂરત નહોતી, તેમને દવાથી કે ઇવન કમરના ઇન્જેક્શનથી સરખું થઈ શકે તેવું હતું, પરંતુ તેમને દૂરબીનવાળું ઓપરેશન થઈ ગયેલું છે. બીજી વસ્તુ જે અમે જોયેલી છે તે છે કે કેટલાક દર્દીને ઇન્સ્ટેબિલિટી હોય, મતલબ કે મણકા આગળ પાછળ હલતા હોય કે ઘસારો હોય અને ફેસેટ જોઈન્ટ આર્થરાઇટિસ હોય તો પણ તેમનું ઓપરેશન દૂરબીન દ્વારા થયેલું છે અને કદાચ સ્ક્રૂની જરૂરત હતી જે સ્ક્રૂ અંદર નથી, તેના કારણે દર્દીને એવું થાય કે ઓપરેશન પછી દુખાવો વધી ગયેલો છે. ત્રીજી વસ્તુ છે તે ખૂબ જ મહત્ત્વની છે, તે છે એક્સપેક્ટેશન મિસમેચ. હવે એક્સપેક્ટેશન મિસમેચ એટલે શું કે દર્દીને ત્રણ ચાર વર્ષથી દુખાવો હતો, કમરમાં, પગમાં બધો જ દુખાવો હતો અને ત્યારબાદ દર્દીને એવું થયું કે આવતીકાલે મને સાહેબે કીધેલું છે હું ઓપરેશન કરાવીશ અને છ કલાકમાં સરખું થઈ જશે તો બીજા દિવસે તો હું દોડવા માંડીશ, એક અઠવાડિયું રહીને મેરેથોન દોડી લઈશ. આને કહેવાય છે કે તમારી અપેક્ષાઓ થોડી મતલબ મિસમેચમાં જઈ રહી છે, કે આપણે અપેક્ષાઓ પણ લિમિટેડ રાખવી જોઈએ. જે તમને એમ હતું કે ઓપરેશન કર્યું અને એક્સ્ટ્રીમ લેવલનું રિઝલ્ટ મળી જશે, તે કદાચ દર્દીને ન મળ્યું હોય તો દર્દીને એવું લાગતું હોય કે આ સર્જરી અમને સક્સેસફુલ નથી રહી. ચોથી વસ્તુ કે ઓપરેશન કર્યું ત્યારે જે કદાચ ઘસારો હતો, તમારા મણકામાં ઘસારો હતો, ગાદીમાં ઘસારો હતો, તે ઘસારાની સ્પીડ વધી ગયેલી છે, તે ઘસારો રોકાઈ નથી રહ્યો અને ઘસારો ઘણો જ આગળ વધી ગયો છે. તેના કારણે પણ એવું થઈ શકે કે બે ત્રણ વર્ષે દર્દીને દુખાવો વધી જાય. અને પાંચમી વસ્તુ છે કે ઇનકમ્પ્લીટ ડીકમ્પ્રેશન, મતલબ કે નસની ઉપર હવે આ એક હોલ છે જેમાંથી તમારી નસ જઈ રહી છે, તો આટલું અમથું હોલ થઈ ગયેલું છે અને હોલને આપણે મોટું કરવાનું છે જેથી નસને જગ્યા મળી શકે, તો આ વસ્તુને કહેવાય છે ડીકમ્પ્રેશન. ઇનકમ્પ્લીટ ડીકમ્પ્રેશન એટલે શું કે થોડી ઘણી જગ્યા નસને મળી છે પરંતુ એટલી નથી થઈ કે જેનાથી નસ એકદમ ફ્રીલી ત્યાંથી પસાર થઈ શકે, તેને ઇનકમ્પ્લીટ ડીકમ્પ્રેશન કહેવાય છે. કારણ કે ફિલ્ડ ઓફ વિઝન એકદમ લિમિટેડ હોય છે. ફિલ્ડ ઓફ વિઝન એટલે શું કે આટલા જ કાણામાંથી દૂરબીન નાખીને તમને જેટલી વસ્તુ દેખાય છે તે જોઈને તેમાંથી જ ઓપરેશન તમારે પૂરું કરવું પડે છે, તો તેના કારણે ઇનકમ્પ્લીટ ડીકમ્પ્રેશન થઈ શકે છે. અમે શું પ્રિફર કરીએ છીએ કે પર્સનલી હું તમને મારો ઓપિનિયન કહું તો હું એન્ડોસ્કોપી અમે કરતા હોઈએ છીએ, પરંતુ તેનાથી વધારે અમે માઇક્રોસ્કોપ અથવા ઓપન સર્જરી વધારે પ્રિફર કરીએ છીએ, કારણ કે ડાયરેક્ટલી જે પણ ઇશ્યુ છે, જે પણ ગાદી છે, ખસી છે, જે પણ વસ્તુ છે તે તમે મોટા ફિલ્ડ ઓફ વિઝનથી તમે જોઈ શકો છો આખી, કોઈ જ રીતનું ઇનકમ્પ્લીટ ડીકમ્પ્રેશનના તમારે પ્રોબ્લેમ નથી રહેતા હોતા.
એથી અમે એ પ્રિફર કરતા હોઈએ છીએ કે જ્યાં પણ પોસિબલ હોય ત્યાં દૂરબીનવાળું ઓપરેશન કરીએ, પરંતુ જે જગ્યાએ અમને લાગે કે માઇક્રોસ્કોપ અથવા ઓપન સ્પાઇન સર્જરીથી સારું રિઝલ્ટ આપી શકાય છે, તો તે જગ્યાએ અમે આઈડિયલી માઇક્રોસ્કોપ અથવા ઓપન સ્પાઇન સર્જરી પ્રિફર કરતા હોઈએ છીએ, જેથી કોઈ પણ દર્દીને લાંબા ગાળે કોઈ તકલીફ ન થાય. એવું ન થાય કે આજે ડીકમ્પ્રેશન કરેલું છે અને પછી બે ત્રણ વર્ષે દર્દીને હવે જરૂર પડી કે હવે સ્ક્રૂ નાખવાની જરૂરત પડશે, તેવું અવોઇડ કરી શકાય. અને છેલ્લે હું તમને ચાર એડવાઇસ આપવા માગું છું કે તમને જો કોઈ પણ ડૉક્ટરે એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી કીધેલી હોય, ઇવન અમે કીધેલી હોય, તો તમારે શું એકચ્યુઅલીમાં ફોલો કરવું જોઈએ. સૌથી પહેલાં કે તમારું ડાયગ્નોસિસ એકદમ ક્રિસ્ટલ ક્લિયર હોવું જોઈએ કે તમને શું તકલીફ છે તે hundred and ten percent confirm હોવું જોઈએ. ફક્ત ગાદી જ ખસેલી છે, કોઈ જ રીતનો બીજો કોઈ ઘસારો નથી, ફેસેટ જોઈન્ટ એકદમ સારા છે, તમને ઇન્સ્ટેબિલિટી નથી, મણકા આગળ પાછળ હલી નથી રહ્યા, સ્ક્રૂની જરૂરત તો નથી. આ બધું તમારું એકદમ ક્રિસ્ટલ ક્લિયર ડાયગ્નોસિસ હોવું જોઈએ. બીજી વસ્તુ, તમે બધા જ કન્ઝર્વેટિવ ઓપ્શન ટ્રાય કરેલા હોવા જોઈએ. મતલબ કે તમે દવા લઈ લીધેલી છે, તમે ફિઝિયોથેરાપી કરાવી લીધેલી છે, તમને જો એવી ઈચ્છા હોય કે તમે કોઈ ટ્રેન્ડ કાયરોપ્રેક્ટર જોડે જઈને મણકા બેસાડવાના છે તેનો પ્રયત્ન કરો, તો તમે એ પણ કરી શકો છો, જો કોઈ ટ્રેન્ડ કાયરોપ્રેક્ટર હોય તો. પછી તમને ઇન્જેક્શનની સલાહ આપવામાં આવી હોય, તમે ઇન્જેક્શન પણ લઈ લીધેલું છે. બધા જ કન્ઝર્વેટિવ ઓપ્શન તમે યુઝ કરી લીધેલા હોય તો તમે આના માટે જઈ શકો છો. ત્રીજી વસ્તુ, કોઈ પણ સર્જરી છે તેના તમને લિમિટેશન્સ ખબર હોવા જોઈએ. મતલબ કે એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી છે તો તમારે તમારા ડૉક્ટરને પૂછવું જોઈએ કે આનું લિમિટેશન શું છે. કોઈ પણ સર્જરી છે તે હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ નથી હોતી. તમને એ ખબર હોવું જોઈએ કે આ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીથી તમને શું એક્સપેક્ટેશન હોવી જોઈએ, તેના લિમિટેશન શું, તમે શું કરી શકશો અંદર, શું નહીં કરી શકો અને આગળ શું જરૂરત પડી શકે છે. આ બધી જ વસ્તુઓ એકચ્યુઅલીમાં તમને ખબર હોવી જોઈએ. અને છેલ્લી વસ્તુ કે તમને દૂરબીનના ઓપરેશનની સલાહ આપવામાં આવી છે તો તે ડેફિનેટલી એક ટ્રેન્ડ સ્પાઇન સર્જન દ્વારા જ આપવામાં આવી હોવી જોઈએ. અને તેની સાથે સાથે અમે તો સામેથી કહીએ છીએ, જો તમને થોડો પણ ડાઉટ લાગતો હોય તો તમારે એક ડૉક્ટર નહીં, તમે પાંચ ડૉક્ટરના ઓપિનિયન લઈ શકો છો, પરંતુ તમને શ્યોરિટી હોવી જોઈએ કે તમે આ દૂરબીનના સ્પાઇન સર્જરીની ઓપરેશનની તમને સલાહ આપવામાં આવી છે તેની તરફ તમારે ડેફિનેટલી આગળ વધવું જોઈએ. તો તમારે આ ચાર પોઈન્ટ ડેફિનેટલી કોઈ પણ તમે એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટેની સલાહ આપવામાં આવી હોય તો તે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. છેલ્લે હું એ જ કહીશ કે કોઈ પણ ટેકનિક છે તેનું એક સ્પેસિફિક ઇન્ડિકેશન હોય છે. માઇક્રોસ્કોપિક સ્પાઇન સર્જરી, દૂરબીનવાળી સ્પાઇન સર્જરી કે ઓપન સ્પાઇન સર્જરી, દરેકની એક ટેકનિક હોય છે. અમારો અભિપ્રાય કોઈ પણ ડૉક્ટરને કે તેમને ડિસ્ક્રેડિટ કરવા માટેનો નથી. અમે ફક્ત તમને થોડું એઝ અ દર્દી તરીકે તમને એજ્યુકેશન આપવા માગીએ છીએ કે જેથી તમે પોતે સાચું ડિસિઝન તમારી સ્પાઇનની હેલ્થ માટે લઈ શકો. ધન્યવાદ.